મારો દીકરો ઉદાસ છે ચમ આજ?
આજ મારું રિઝલ્ટ હતું પપ્પા.
લ્યો, તો શું આવ્યું?
સારું નહીં આવ્યું મારું રિઝલ્ટ.
તો એમાં ચિંતા શું કરો કરવાની? એમાં ઉદાસ થવાની ક્યાં જરૂર છે?
પણ હવે મારું રિઝલ્ટ સારું નહીં આવ્યું, ટકા ઓછા આવ્યા છે ને, તો મને સારી જોબ નહીં મળે આગળ.
હા, <laughs> તને કોણ એવું કીધું કે ભણો ને સારા ટકા આવે ને જોબ લો તો જ જિંદગી જીવી શકાય અથવા તો જ સફળ માણસ કહીએ શકાય એવું?
પણ એવું જ હોય ને પપ્પા.
<laughs> લ્યો, એના સિવાય પણ દુનિયા ઘણી બધી મોટી છે બેટા. આજ હું કેટલું ભણેલો છું?
બાર.
મોટા પપ્પા એમ કોમમાં શું થયેલા છે?
ફેલ.
મેહુલ કાકા કેટલું ભણેલા છે?
બાર.
તો અમે બધા સારી પોસ્ટ ઉપર નહીં હતા? હાલ સારી બજારની અંદર સારી રિસ્પેક્ટ છે, સારું એવું કમાઈએ છીએ, સારા એવા ઘરમાં રહીએ છીએ, ફેસિલિટી નથી ભોગવતા બેટા? હમ તો સારા ટકા આવે ને સારું ભણ્યા હોય ને તો જ સારી જોબ મળે, તો જ તમે જિંદગી જીવ્યા અથવા સફળ થયા એવું કહેવાય બેટા?
હમ.
આપણે માણસની અંદર સ્કિલ હોવી જરૂરી છે. એવું જરૂરી નથી કે તમારા ટકા સારા આવે તો જ ઈ માણસો જીવે છે ને બાકીના બધા મરી જાય જેને ટ- નપાસ થયા હોય અથવા તો જેને ટકા ઓછા આવે.
ના.
એ કંઈક ને કંઈક તો કરતા જ હોય ને દુનિયાની અંદર. અને આ પરીક્ષા એ આપણને શીખવા માટે છે. એવું જરૂરી નથી કે આ પરીક્ષા એ જ આખી દુનિયા છે કે આમાં સફળ કે નિષ્ફળ થયા એટલે તમારી દુનિયા કાં તો સફળ થશે ને કાં તો નિષ્ફળ થશે, એવું તો હોય નહીં ને બેટા.
હમ.
સમજાણું હું શું કહેવા માંગુ છું?
હમ.
કે દરેક માણસને આ જે ભણતર છે ને એ સ્કિલ મેળવવા માટે છે, શીખવા માટે છે. એ આખા જીવનનું પેરામીટર નથી.
હમ.
એ એક તમારી પરીક્ષાઓ છે ને આ પરીક્ષા આપી રહીશ ને તું ભણી રહીશ ને પછી એ જીવનમાં ઘણી બધી પરીક્ષાઓ આવે છે. એ વસ્તુની અંદરથી પસાર થવાનું હોય, એની અંદરથી બહાર કેવી રીતે નીકળો છો ને એ જોવાનું હોય. એવું જરૂરી નથી કે સો ટકા કે નેવું ટકા પંચાણું ટકા આવે તો જ માણસ સફળ થાય. તમારી અંદર સ્કિલ હશે, તમે ગમે ત્યાંથી પૈસા કમાઈ લેવાના, તમારા પરિવારને તમે ગમે તે રીતે સુરક્ષિત રાખી શકશો. સમજાણું?
હમ.
એટલે બહુ ઉદાસ નહીં થવાનું. શું નહીં થવાનું?
ઉદાસ.
હેપી રહેવાનું. કદાચ ઓછા ટકા હશે, આવતી પરીક્ષામાં વધારે મહેનત કરશો ને કદાચ એ પરીક્ષામાં ટકા ઓછા આવશે તો દુનિયા બંધ નથી થઈ જવાની ને. હેપી રહેવાનું, સ્કિલ જરૂરી છે. હા.